જય માતાજી દોસ્તો, આજે ખોડિયાર જયંતિ, માં ભગવતીનો બર્થડે, તો લાપસી તો બનાવવાની જ હોય, પણ દર વખતે માતાજીની આપણે જે નિવેદમાં સાદી લાપસી બનાવતા હોય, ગોળમાં જે આપણે ઘઉંના લોટની, એ તો બનાવતા જ હોય, પણ આ વખતે મેં વિચાર્યું કે ચલો આજે તો માતાજીને કેટલાય છપ્પન ભોગ ધરશે અને કેટલાય લોકો નિવેદ લાપસી જરૂર જુવારશે, પણ મારે માતાજીને સુરતી લાપસી બનાવીને જમાડવી છે, ફાડા લાપસી. હવે કોઈ નહીં કહેતા પાસે દોઢા થઈને કે માતાજીને આ લાપસી ન હોય, માતાજીને ઓલી જ હોય. જે ભગવતી આટલા સરસ ધાન ધાન્ય આપણને આપ્યા છે તો એ હું કામ પણ એક જ વસ્તુમાં બંધાઈને રહી? આપણે એકને એક વસ્તુ ખાઈએ છીએ, માતાજીને અલગ ન ખાવું હોય કાંક. અને આ લાપસી જ છે, બરાબર. આ ઓલો લોટ હોય ને આ ફાડા છે, એટલો ફેર છે, બરાબર. તો હું લાપસી બનાવી રહી છું, ફાડા લાપસી. અને આ મને એ ખબર છે કે માતાજીને ગોળમાં સાદી લાપસી જ હોય, પણ જે તે સમયે મારી બેને લાપસીનો એક માનતા માની હતી અને એણે ફાડા લાપસી, એના સાદી લાપસી નહોતા આવડતી, તેણે એમ કીધું હતું કે હે માતાજી, હું હવા કિલા ઘીની ફાડા લાપસી બનીને બનાવીને જુવારીશ. એણે બાળપણમાં આવી માનતા કરી હતી અને માનતા મંજૂર થયેલી. તે દિવસનું હું છે ને, મને મોજ હોય તો સાદી લાપસી કરું, ન કરું ફાડા લાપસી કરું. તો એક સ્ટીલના પેનમાં મેં બે ચમચા ઘી ગરમ કરી અને એની અંદર એક અડધો પોણો વાટકો ફાડાનો નાખી અને સાથે બે જાવંત્રીના ટુકડા નાખ્યા છે. તમે એલચી નાખી શકો, બરાબર. તો મેં જાવંત્રીના બે ટુકડા નાખ્યા છે એટલે સરસ મજાની સ્મેલ આવશે. લાપસી આપણે ખાલી દૂધમાં બનાવવાની છે, તો સાઈડમાં મેં એક પાંચસો એમએલ જે ગોલ્ડ બોટલ દૂધ આવે એ ગરમ કરવા મૂકી દીધું છે. તો પાંચથી સાત મિનિટ આપણે ધીમા તાપે ફાડા શેકાઈ જાય એટલે આખી દૂધની બાટલી નાખી દેવાની છે આવી રીતે ધીમે ધીમે. તો મેં પોણો વાટકો જેટલી મેં લાપસી લીધી છે, સો ગ્રામથી થોડીક વધુ હશે, એની અંદર મેં એક ગોલ્ડ બોટલ દૂધનું નાખ્યું છે. ખાલી દૂધમાં બનાવવાની છે. આપણે કેમ સત્યનારાયણ ભગવાનનો શીરો બનાવીએ અને દૂધમાં બનાવીએ એવી રીતે. તો મેં ધીમે ધીમે કરીને બધું દૂધ અંદર ઉમેરી દીધું છે અને એકદમ સ્લો ફ્લેમ ઉપર આપણે એને પાકવા દેવાની છે, કારણ કે બધા ફાડા છે એકદમ પોહીને પાકી જાય, વ્યવસ્થિત બફાઈ જાય ત્યારે આપણે એ લાપસી બની ગઈ એવું માનવાનું, બરાબર. તો ઉપર તમે જોઈ રહ્યા છો ગાયના ઘીમાં મેં બનાવી છે, તો ઘી બધું અત્યારે ઉપર આવી ગયું છે, પણ ધીમે ધીમે બધું અંદર શોષી લેશે. તો આવી રીતે મેં મસ્ત મજાની લાપસી બનાવી નાખી છે. દસથી બાર મિનિટ એકદમ ધીમા તાપે ચડવા દીધી છે. બધા ફાડા વ્યવસ્થિત બફાઈ ગયા છે. એક બોટલ દૂધ નાખ્યું છે એટલે સ્વાભાવિક છે એમાંથી માવાની કણી પડે. તો અત્યારે તમને આમ ભેગી ભેગી લાગશે, પણ છેલ્લે છેલ્લે સરસ છૂટી થઈ જાય છે. તો ત્રણથી ચાર જેટલી મેં મોટી ચમચી ભરીને ખાંડ નાખી છે. ખાંડ બફાઈ ગયા પછી જ નાખવાની છે, એટલે સરસ મજાની લાપસી ફટાફટ બફાઈ જાય અને થોડીક આમ કડક એ ન લાગે. તો આવી રીતે લાસ્ટમાં જ્યારે બધું દૂધ બળી ગયું ત્યારે મેં એની અંદર ત્રણથી ચાર ચમચી જેટલી ખાંડ નાખી દીધી છે અને પાછી દસક મિનિટ જેટલી મેં ધીમા તાપે લાપસીને થવા દીધી છે. સરસ મજાનું બધું ખાંડનું પાણી પણ બળી જાય અને પછી અંદર રહેલું ઘી છે એ બધું છૂટું પડી જાય. તમે જોઈ શકો છો કિનારી ઉપર ઘી આવી ગયું છે. ત્યારે વ્યવસ્થિત એકદમ લાપસીને હલાવી લેવાની છે અને નીચે ચોટે નહીં એનું ધ્યાન રાખવાનું છે, કારણ કે આપણે દૂધમાં જ બનાવી છે એટલે માવાની કણી પડે અને લાપસી ચોટે નહીં. તો આવી રીતે સતત હલાવતી રહેવાની છે. ઘી બધું બહાર નીકળતું જશે, તમને દેખાતું જશે કે સાઈડમાં ઘી નીકળી ગયું છે. હવે આની અંદર આપણે ડ્રાયફ્રૂટ નાખી દેવાના છે, જેમાં પહેલાં મેં ટોપરાનું છીણ થોડુંક છીણેલું નાખ્યું છે.
તમે જાવિત્રીના ટુકડો કદાચ ન નાખો શેકતી વખતે તો લાસ્ટમાં તમે એકાદી એલચી અથવા તો જાયફળનો થોડો પાવડર નાખી શકો. પછી નાખ્યા છે મેં કાજુ બદામની, જે મેં પહેલાં અગાઉથી જ ક્રશ કરી લીધા છે, એનો ભૂકો નાખ્યો છે. આ બધી વસ્તુ નાખી અને સરસ મજાની હલાવી લીધી છે. માતાજીને ભોગ માટે કાઢી અને માતાજીને પ્રાર્થના કરી છે કે હે મા ભગવતી, તમારી દયાથી અમે આટલા સરસ અમારા બર્થડે સેલિબ્રેશન કરી રહ્યા છીએ. અમારી તો શું ઓકાત કે તમારો જન્મદિવસ મનાવીએ, પણ આ એક ભાવ રજૂ કરીએ છીએ તમારી આગળ અને તમારા માટે આજે નિવેદ ભોગ બનાવ્યો છે, તો તમે આરોગજો અને અમારા ઘરમાં વાસ કરજો અને આવીને આવી રીતે અમારી સાથે રહેજો.